હલો ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જીરું પાવા માટે આવ્યા છીએ. તો જીરામાં કેટલામું પિયત છે, કયા કયા ખાતર આપીએ છીએ, કેટલા દિવસે પાણી આપીએ છીએ, તમામ માહિતી આ વિડીયોની અંદર આપવાની છે. તો આ વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો આખો જોઈજો, જેથી કરીને તમને બધી માહિતી પૂરી મળે. માટે ચાલો તમને પહેલાં આપણું જીરું બતાવું. જુઓ ખેડૂત મિત્રો, આપણે આ 25 દિવસનું જીરું થયું છે અને આજે આપણે આમાં ચોથું પિયત ચાલુ કરશું. આપણે 3 પાણી આ ઉગ્યું હતું, રેતાળ જમીન છે એટલે આપણે 9 દિવસમાં 3 પાણી કરી નાખ્યા હતા. એટલે આ ઉગ્યા પછીના 15 દિવસ થયા છે. આજે ચોથું પિયત આપણે ચાલુ કરવી છે. તો આમાં કયા કયા ખાતર આપીએ છીએ, શું શું આપીએ છીએ, બધી જ માહિતી તમને આપવાની છે મિત્રો. તો આપણી ચેનલમાં બન્યા રહેજો અને વીડિયો પૂરો જોઈજો, જેથી કરીને તમામ માહિતી તમને મળતી રહે મિત્રો. અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો મિત્રો, ખાતરમાં આપણે એક આ યુરિયા એક થેલો લીધો છે અને આ આટલી બધી વસ્તુ નાખી છે. જુઓ, ઢગલો કરી નાખ્યો છે. તો એમાં બધી તમને આઈટમ બતાવું. આ છે હુમિક, જે હુમેચ્છો કરીને જોઈ શકો છો તમે, 95% હુમિક છે. પછી આ છે સલ્ફર સુલ્ટોસ ગોલ્ડ, આ સલ્ફર. પછી આ આપણે ઝીંક છે, 33% ઝીંક આવે, પૃથ્વી 33 કરીને બાદ સાપનું, અને એમાં માઇક્રોન્યુટન પણ આવે. અંદર અલગ બે પેકિંગ નીકળશે, એ પણ હું તમને બતાવીશ થેલીમાં. અને આ ફ્લોરા ગોલ્ડ, સમુદ્રી ઘાસ નિર્મિત સંચરણના, એટલે આપણે જે સમુદ્રી શેવાળના અર્ક આવે એ છે. આ બે થેલી એ છે, 5-5 કિલોની બે, એટલે 10 કિલો એ, પછી 3.5 કિલો આ ઝીંક અને 3-3 કિલોમાં બે આ સલ્ફર અને એક થેલો યુરિયા. આ આપણે 2 એકરનું માપ છે. આ બે સલ્ફર અને હુમિક, આટલી વસ્તુ આપણે જીરાના બીજા પિયતને આપીએ છીએ. તો ચાલો બધું તમને મિક્સ કરીને પછી બતાવીએ.
મિત્રો, આપણે આ થેલી તોડી છે, એમાંથી આ એક આવું પેકિંગ નીકળે છે અંદર, એ ઝીંક છે, બાદશાહ ઝીંક 33%. અને આ બીજું અંદર જે કંઈ છે એ માઇક્રોન્યુટન છે, એ પાવડર જેવું છે. તો મિત્રો, આપણે આ ફાડા સલ્ફર 2 થેલી નાખી દીધું છે અને એની અંદર હવે આપણે આ ફ્લોરા ગોલ્ડ નાખશું, જેમાં આવું કાળું જબલું આવે છે. આપણે થેલીઓ બધી તોડી નાખી છે અગાઉ. તો આ ફ્લોરા ગોલ્ડ 2 થેલી નજીકથી બતાવીને કેવું છે, જો આવું આવે છે. અને હવે આપણે એમાં આ હુમિક નાખીશું. 1 કિલો હુમિક છે આ, 95%. અને હવે આપણે આ જે 33% ઝીંક પૃથ્વી કરીને છે એ આપીશું. અને હવે આપણે આ માઇક્રોન્યુટ્રન આપી દઈશું. તો હવે આપણે આને બરોબર મિક્સ કરી લઈએ અને પછી તમને બતાવીએ કેવું થયું છે. આપણે આને આવી રીતે બરોબર મિક્સ કરી લેવાનું, એક સલાખાની અંદર લઈને બધું બરોબરનું મિક્સ કરી નાખશું આપણે. બસ, તો આપણે બધું બરોબર મિક્સ કરી નાખ્યું છે અને હવે આપણે એને જીરામાં ઉડાડી દઈશું. તો આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આપણે જીરામાં પાણી ચાલુ કરી દીધું છે અને 2 ધોરીએ પાણી ચાલુ છે.
તો બે ધોરીએ મિત્રો પાણી વાળવીને એટલે આપણું પાણી ધીમું ધીમું ચાલે ને તો આપણું આ જીરું આડું ન પડે, નહીંતર જીરું આપણું આડું પડી જાય અને ઉપર રેબ ચડી જાય એમ જીરામાં, એટલે જીરું વિકાસ બંધ થઈ જાય, એનો વાર લાગે એને વિકાસ થતા. અને તમે જોઈ શકો છો આપણે ખાતર પણ ઘણું બધું પડ્યું છે અંદર. જો આ ખાતર જે નાખ્યું છે ઘણું અંદર દેખાય છે. તો મિત્રો આજે આપણે આ 20થી 25 દિવસનું જીરું થયું છે અને આપણે 9 દિવસમાં 3 પિયત આપીને ઉગાડ્યું હતું આને. એટલે ઉગ્યા પછીનું આપણે આ 15 દિવસ એને થયા છે. 15 દિવસે આપણે આને આ ચોથું પિયત આપીએ છીએ અને ઉગ્યા પછીનું આમ બીજું પિયત ગણાય. એટલે આપણે આને 4-5 દિવસ પહેલાં એક દવાનો રાઉન્ડ માર્યો હતો, એક ડોઝ દવાનો આપ્યો છે અને હવે આ પાણી પીને અને પછી દવાનો બીજો ડોઝ આને આપી દઈશું. અને રેતાળ જમીન છે એટલે પાણીની તાણ આને વધારે પડે છે, પિયત પણ વધારે આપવા પડે છે. એના હિસાબે આપણે પહેલાં પી દેવી અને નીંદવાનું હજી બાકી છે, ખડ એટલું બધું છે નહીં, પણ આપણે પાણી પીને અને પછી આને નીંદશું. અત્યારે જમીન થોડી કડક થઈ ગઈ છે, નીંદતા ફાવતું નથી, એટલે પાણી પીને જમીન પોચી થોડીક હોય ત્યારે આપણે આને નીંદી નાખીશું. તો આપણે તમે જે કંઈ વિડીયોમાં જોયા એ કંઈ ખાતર આપી છે, કેવાક રિઝલ્ટ આવે છે આગળના વિડીયોમાં આપણે એને બતાવશું તમને. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો આપણી ચેનલમાં નવા હોય તો આપણી દુધરેજીયા મહિપત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરીને આવા નવા નવા વિડીયો તમને મળતા રહે. તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.